ખ્રિસ્તમાં મારા સાથી મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમી નામમાં આપ સર્વને પ્રેમી સલામ પાઠવું છું. આપણે સર્વ જાણીએ છીએ કે જો કોઈ ઇમારતને મજબૂત અને ટકાવી રાખવી હોય તો તેનો પાયો જમીનમાં ઊંડો હોવો જરૂરી છે, અને એ જ પ્રમાણે આપણે કોઈ વૃક્ષને ટકાવી રાખવું હોય તો તેના મૂળ જમીનમાં ઊંડા ઉતારવા જરૂરી છે. એ જ પ્રમાણે આજનો આપણો વિષય છે, ઈસુમાં મૂળ નાખો. એક ખેતરમાં નાનકડું વૃક્ષ હતું. તેનું મૂળ નાનું અને નબળું હતું અને જ્યારે પવન ફૂંકાતો ત્યારે તે જોરથી ઝૂલતું હતું. આજુબાજુના મોટા વૃક્ષો મજાની છાંયે ઊભા હતા અને ક્યારેય ડગતા ન હતા. એક દિવસે નાના વૃક્ષે મોટા વૃક્ષને પૂછ્યું, તમે પવનમાં કેમ નથી ડગતા? મોટું વૃક્ષ હસીને કહે છે, મારા મૂળ જમીનમાં ઊંડા છે, હું જડમૂળથી મજબૂત છું. તે સાંભળી નાનું વૃક્ષ પણ ઈચ્છવા લાગ્યું કે એ પણ મજબૂત બને. એક દિવસ પછી તે ઈસુના વચનમાં સમય પસાર કરવા લાગ્યું. પ્રાર્થના, બાઇબલ વાંચન અને સમર્પણથી તે ઈસુમાં મૂળ નાખવા લાગ્યું. સમય પસાર થયો. એક દિવસ ભારે તોફાન આવ્યું. ઘણા છોડ ઉખડી ગયા, પણ એ નાનું વૃક્ષ એની મજબૂતીથી ઊભું રહ્યું, કેમ કે હવે એ ઈસુમાં મૂળ નાખી ચૂક્યું હતું. પવિત્ર શાસ્ત્રમાં કલસીઓને પત્ર બીજો અધ્યાય અને સાતમી કલમમાં લખવામાં આવ્યું છે, તમે તેનામાં જડ ઘાલેલા તથા સ્થપાયેલા રાખો. આપણા જીવનમાં ગમે તેવી મુશ્કેલીઓ અને પરીક્ષણો ભર્યા દિવસો તમારા અને મારા જીવનમાં આવતા રહેશે, પરંતુ જો તમારું અને મારું હૃદય ઈસુ ખ્રિસ્તમાં ઊંડું નંખાયેલું હશે તો ઈસુ ખ્રિસ્ત તમને અને મને હંમેશા મોટા તોફાનમાંથી બચાવશે. તો વહાલાઓ, તમારો અને મારો વિશ્વાસ ખ્રિસ્તમાં દ્રઢ અને મજબૂત રાખીએ. આમેન. આવા વધુ વિચારો જાણવા માટે ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો અને નીચે કોમેન્ટ કરો કે શું તમે તમારા વિશ્વાસરૂપી હૃદયને ખ્રિસ્તમાં ઊંડા નાખ્યા છે?